અલારસા ગામે નાળાની ઉપર પડ્યો ભયાનક ચમત્કારિક ભૂવો, જનતા માટે ખતરો, તંત્ર માટે અદ્રશ્ય. આણંદ જિલ્લાના અલારસા ગામ પાસે આવેલા સ્વામિનારાયણ મંદિર આગળના માર્ગ પર આવેલા આ નાળાની ઉપર હાલ એક ભયાનક ભૂવો પડી ગયો છે. ઘણા સમયથી અહીં નાનો ખાડો હતો, જે પર તંત્રએ માત્ર પેચવર્ક કરીને દેખાવ પૂરતું કામ કર્યું હતું. હવે એ જ સ્થળે મોટો ભૂવો પડી ગયો છે, જાણે કોઈ મોટી જાનહાનિની રાહ જોવાઈ રહી છે. દરરોજ આ માર્ગ પરથી શાળાના બાળકો, ખેડૂતો, ગ્રામજનો, વાહન ચાલકો તથા પ્રવાસીઓ પસાર થઈ રહ્યા છે. રસ્તાની વચ્ચે પડેલો આ ખાડો જો સમયસર ન દેખાય તો ભયાનક અકસ્માત બની શકે છે. જગ્યા સ્પષ્ટ રીતે દેખાતી હોવા છતાં પણ આ નાળાનો ખતરો તંત્રને અદ્રશ્ય લાગે છે. લાગે છે કે જાણે આ ચમત્કારિક ભૂવો છે, જે જનતાને સ્પષ્ટ દેખાય છે પણ તંત્ર અને અધિકારીઓને અદ્રશ્ય. એવા પ્રશ્નો ઉઠે છે કે શું તંત્ર કોઈ દુર્ઘટના પછી જ જાગશે? કેટલા વખત પેચવર્ક કરીને દેખાવ પૂરતું સમાધાન કરશે? શું ગ્રામજનોનો જીવ હવે આંકડો બની ગયો છે? ગ્રામજનોની સ્પષ્ટ માગણી છે કે નાળાની તત્કાલિક અને મજબૂત રિપેરિંગ કરવા કામગીરી હાથ ધરવામાં આવે. સ્થળ પર ચેતવણી બોર્ડ અને રક્ષા વ્યવસ્થા રાખવામાં આવે. જવાબદાર વિભાગ આ મુદ્દે તત્કાલિક કાર્યવાહી કરે. જનતાનો પ્રશ્ન સીધો અને સ્પષ્ટ છે, નાળાની ઉપરનો ભૂવો તો દેખાય છે, પણ તંત્રની આંખો ક્યારે ખુલશે? નિલેશ પટેલ, અલારસા.